અષાઢી બીજ એટલે કચ્છનું નવું વર્ષ તરીકે ઉજવવામાં આવે છે અને આજે Kutch જિલ્લામાં નવા વર્ષની ઉજવણી કરવામાં આવી. રાજાશાહી સમયથી પરંપરા મુજબ કચ્છના લોકો અષાઢી બીજે નવા વર્ષની ઉજવણી કરે છે અને આજના દિવસે સવારથી કચ્છી માળું નવા કપડાં પહેરી મા આશાપુરા માતાજીના દર્શન કરી નવા વર્ષની શરૂઆત કરે છે. વડાપ્રધાન NarendraModi એ ટ્વીટ કરી દેશ વિદેશમાં વસતા કચ્છી લોકોને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી.
Kutch પ્રદેશ વિભિન્નતાવાળો એવો પ્રદેશ જે દરિયો, રણ અને ડુંગરનો સંગમ ધરાવે છે. કચ્છી માંડુ નવા વર્ષની કાગડોળે રાહ જોઈ રહ્યા હોય છે. કચ્છી નૂતન વર્ષની શરૂઆત અષાઢી બીજથી થાય છે. તે વિશે અલગ અલગ માન્યતાઓ છે. કોઈ કહે છે કે કચ્છના પ્રારંભના રાજા લાખો ફુલાણી જેના દેશ વટેથી પરત ફર્યા અને પોતાની રાજધાનીમાં પહોંચ્યા અને તેના બીજા દિવસે અષાઢી બીજ હતી, માટે તે નવા વર્ષ માટે સ્વીકાર્ય હશે. આ ઉપરાંત અષાઢી બીજ માન્યતા પ્રમાણે જામ લાખાને કચ્છના માલધારીઓને વિક્રમની બારમી સદીમાં પોતાની મુખી બનાવ્યા અને Kutch એક સૂત્રે બંધાયું. તે દિવસ અષાઢી બીજ હતી, માટે નવા વર્ષનો પ્રારંભ થયો હતો. ત્રીજી માન્યતા એવી છે કે રતા રાયધન સમયમાં અષાઢી બીજને જ્યોતિષના સંદર્ભથી સાંકળીને નવા વર્ષ માટે સ્વીકારાયું. આમ કચ્છના નવા વર્ષ માટે અલગ અલગ માન્યતા રહેલી છે.
અષાઢી બીજ એટલે કચ્છી નવું વરસ અને આ નવું વરસ ઉલ્લાસભેર વિશ્વમાં વસતા કચ્છીઓ ઉજવે છે. જૂના જમાનામાં તો દરિયા ખેડુઓ આવતા અને દરિયાનું પૂજન કરતા, રાજદરબાર ભરાતો. અત્યારની પરિસ્થિતિમાં જોઈએ તો સામાજિક ધાર્મિક કાર્યોનો શુભારંભ આ દિવસે થાય છે. હિજરતી માલધારીઓ પણ વતનમાં પાછા ફરે છે. દરિયા ખેડુઓ, સાગર ખેડુઓ એનું પૂજન કરે છે. વિથોણમાં તો એની વિશિષ્ટ ઉજવણી થાય છે. દેશ દેશાવરમાં વસતા કડવા પાટીદારો વિથોણમાં ભેગા થાય નખત્રાણા તાલુકામાં અને વડીલો ઉપર જલાભિષેક, એમની પુત્રવધુ જલાભિષેક કરે. આવી બધી પરંપરાઓ વણાયેલી છે. ખેડૂતો પોતાના ખેતી કાર્યનો આરંભ કરે છે અને આ ઉજવણી સાડા આઠસો વર્ષ પહેલાં કચ્છના પ્રતાપી રાજવી લાખા ફુલાણીએ શરૂ કરી. લાખા ફુલાણી સૂરજની સખાતે ગયા હતા અને સૂરજની સખાતેથી પાછા ફર્યા ત્યારે એમણે જે નજારો જોયો, લીલોતરી જોઈ અને એટલા ખુશ થઈ ગયા કે એમણે કચ્છી નવું વર્ષ શરૂ કર્યું. કચ્છી પંચાંગ પણ ભૂતકાળમાં પ્રગટ થતું હતું. એટલે Kutch એક અલગ આઈડેન્ટિટી ધરાવે છે, Kutch એક અલગ સંસ્કૃતિ ધરાવે છે અને એનું એક મહત્ત્વનું અસ્મિતાનું પર્વ અષાઢી બીજ છે.
કચ્છમાં રાજાશાહી સમયમાં રાજ દરબારમાં અષાઢી બીજની ઉજવણી ભારે ઠાઠમાઠથી થતી હતી. તમામ લોકો પોતાના રોજગાર ધંધા આ દિવસે બંધ રાખતા હતા અને મહેલમાં દરબાર ભરાતો હતો, જેમાં રાજા અને પ્રજાનું સ્નેહ મિલન થતું હતું. રાજાશાહી સમયની પરંપરા આજે પણ યથાવત રહી છે. કચ્છી નવા વર્ષે આજે પણ દરિયા ખેડૂઓ દરિયાલાલની પૂજા કરી વહાણ પર નવા વાવટા ચઢાવે છે. આજે પણ લોકો કચ્છી નવા વર્ષની ઉજવણી કરે છે. આજના દિવસે લોકો પોતાના ઘરે લાપસી બનાવે છે, એકબીજાને મળીને કચ્છી નવા વર્ષની શુભકામનાઓ પાઠવે છે. પરેશ રાજગોર, Nirmana News, Kutch.
સમાચાર અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો નિર્માણ.